જય સોમનાથ. ભાલકા ભાલપરા ગ્રામ પંચાયત વિશે થોડાક સત્ય શબ્દો કહેવા છે આપ બધાને. હું રોહિત વડુકર, ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ભાલપરા ગ્રામ પંચાયતનો એક સામાન્ય નાગરિક, ભાલકા ભાલપરાની પંચાયત વિશે થોડું કહેવા માંગુ છું કે ભાલકા ભાલપરા ગ્રામ પંચાયત એક મોટામાં મોટી પંચાયત કહેવામાં આવે છે, જેમાં ઓન રેકોર્ડ તો ચૌદ હજાર પંદર હજાર મતદારો છે, પણ ઓછામાં ઓછી વીસ હજારથી પચીસ હજાર ગ્રામજનોની વસ્તી છે. એમાં ભાલપરા ગ્રામ પંચાયત મોટામાં મોટી પંચાયત કહેવામાં આવે છે. પણ મળતી માહિતી મુજબ વિધાનસભા વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા એક વિડીયો મળ્યો છે, જેમાં કહે છે કે દર વર્ષે ગ્રામ પંચાયતની અંદર પચીસોથી ત્રણ હજાર વસ્તીનું ગામ જ્યાં હોય ત્યાં ઓછામાં ઓછું અઢારથી વીસ લાખ રૂપિયા ગ્રાન્ટ ફાળવે છે સરકાર. પચીસોથી ત્રણ હજારની વસ્તીમાં અઢાર લાખથી વીસ લાખ સુધીની ગ્રાન્ટ ફાળવે છે. તમે મત આપો કે ન આપો, ગમે ત્યાં મત આપો, પણ સરકાર અઢારથી વીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે. તો હું ભાલકા ભાલપરાની જનતાને કહેવા માંગુ છું કે આપણી પંચાયત મોટામાં મોટી પંચાયત કહેવામાં આવે છે. ઓન રેકોર્ડ ચૌદ હજારથી સાડા ચૌદ હજારની વસ્તી છે આપણા ગામમાં, તો વાર્ષિક ગ્રાન્ટ કેટલી આવી શકે? મારા અંદાજે ઓછામાં ઓછી એક કરોડ રૂપિયા ગ્રાન્ટ પાસ થાય. તો કામના નામે ઝીરો છે. ભાલકા ભાલપરા ગ્રામ પંચાયતની અંદર ગામના નામે ઝીરો છે, સ્વચ્છતાના નામે ઝીરો છે, રોડ રસ્તાના નામે ઝીરો છે. કોઈ જ કામ કરવામાં આવ્યા નથી. સીસીટીવી કેમેરા હાલ નાખવામાં આવ્યા છે, પણ અમુક વિસ્તારમાં છે, અમુક વિસ્તારમાં નથી. વાત કેવી છે, છેલ્લે છેલ્લે કોસ્ટલ શૌચાલય પણ ખાઈ ગયા છે. અમુક વસ્તુ તો રાક્ષસો પણ મૂકી દે, આ લોકોએ આ પણ નથી મૂક્યું. અને કહેવાની વાત એવી, વેરાવળ તાલુકાની અંદર ભાલકા ભાલપરા ગામને બીજો નંબર સ્વચ્છ ગામનો એવોર્ડ આપવામાં આવ્યો છે. બીજા નંબરે સ્વચ્છ ગામનો એવોર્ડ બીજા નંબરે આપવામાં આવ્યો છે, એ વાતથી ખુશી થાય છે. પણ એક દોસ્તો, વિચારવા જેવી વાત એ છે કે જો ભાલકા ભાલપરા ગામની અંદર કામના નામે મીંડું હોય, રોડ રસ્તાની હાલત ખરાબ હોય, રકાબી જેવો વિસ્તાર હોય, ત્રીસ ત્રીસ વર્ષમાં કોઈ દિવસ સરખો કરી શક્યા ન હોય, છતાં પણ સ્વચ્છતાના નામે જો બીજો નંબર તાલુકામાંથી કલેક્ટર સાહેબના હસ્તે આપવામાં આવે છે, તો બીજા અન્ય ગામો કેવા હશે, કેવી હાલત હશે, ત્રીજા ચોથા નંબરના ગામની સમસ્યા કેવી હશે, હાલત કેવી હશે, એ વિચારવા જેવી વાત છે આ ભ્રષ્ટ ભાજપની સરકારમાં. અને વાતો કરે છે વિકાસની, વિકાસની નામે મીંડું, બધા પૈસા ભર્યા છે, ખીચા ભર્યા છે, અત્યાર સુધી ગામના કોઈ જ કામ કરવામાં આવ્યા નથી. અને ઘણીવાર રજૂઆતો કરીએ છીએ તો કે વિસ્તાર રકાબી જેવો છે. હકીકતમાં વિસ્તાર રકાબી જેવો હોતો નથી, વિસ્તારને રકાબી જેવો કરી નાખવામાં આવ્યો છે. જય હિન્દ, જય ભારત.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.